કોંગ્રેસમાં જોડાવાની વાત સાથે વિક્રમ સુરાણીના સૂર બદલાયા. વિક્રમ સુરાણીએ પોસ્ટર પોલિટિક્સ શરૂ કર્યું. રાજકોટ સુરેન્દ્રનગરમાં સમાજના ઉમેદવારને ટિકિટ આપવાની માંગ. પહેલા મારો સમાજ પછી હું તેવી વાત કરી છે વિક્રમ સુરાણીએ. સમાજને ટિકિટ બાદ જ કોંગ્રેસમાં જોડાવાનો સુરાણીએ દાવો કર્યો છે. તો આ પોસ્ટર કે જેમાં કહેવામાં આવ્યું છે પહેલા મારો સમાજ પછી હું, વિક્રમ સુરાણીએ પોસ્ટર પોલિટિક્સ શરૂ કર્યું. કોંગ્રેસમાં જોડાવાની ચર્ચા વચ્ચે વિક્રમ સુરાણીના સુર બદલાયા. રાજકોટ સુરેન્દ્રનગરમાં સમાજના ઉમેદવારને ટિકિટ આપવાની માંગ કરી. પહેલા મારો સમાજ પછી હું તેવી વાત કરી રહ્યા છે વિક્રમ સોરાણી. વિક્રમભાઈ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. વિક્રમભાઈ, જે પોસ્ટર છે આ ઉપરાંત કહ્યું છે કે પહેલા મારો સમાજ પછી હું, શું કહેવા માંગો છો?
જી, એમાં કહેવાની મારી વાત એ છે કે સિનિયર નેતાઓ જે કામ કરી રહ્યા છે મારા સમાજમાં દરેક સીટ ઉપર, પણ હવે આ મહત્વ મારા સમાજના યુવાનોને મળવું જોઈએ. એક યુવા અધ્યક્ષ તરીકે મારી ફરજ છે કે ભણેલ ગણેલ યુવાનો ઘણા બધા મારા સમાજમાં છે અને મારા સમાજના વડીલોને ખૂબ મહત્વ યુવાનોએ આપ્યું, પણ હવે માનો કે દરેક જે સીટ બાકી છે તે સીટ ઉપર મારું એવું કહેવાનું છે કે યુવાનોને મહત્વ મળે, કેમ કે યુવાનોમાં માનો કે કામમાં થોડોક જોશ રહી છે અને સમાજને જ્યારે જરૂર પડે ત્યારે યુવાનો આજ તક રાત ને દિવસ મહેનત કરી અને દોડે જ છે.
જી વિક્રમભાઈ, આ ઉપરાંત કહ્યું છે કે સમાજને ટિકિટ બાદ જ કોંગ્રેસમાં જોડાશો?
હા, રાજકોટ અને સુરેન્દ્રનગર બંને લોકસભા ઉપર 10-15 દિવસથી મારું નામ ચર્ચામાં એ લોકો કરી અને મારી સાથે ઘણા બધા મારા સમાજના આગેવાનો મિટિંગ કરી, મારા સમાજને મિટિંગ કરી, મારા સમાજને મળી અને મેં મારા સમાજને સાથે રાખીને નિર્ણય લીધો કે ભાઈ હું કોંગ્રેસમાં એવી રીતે સહેલાઈથી પ્રવેશ નહીં કરું. બંને લોકસભાની ટિકિટ મારા સમાજને મળતી હોય તો હું ગમે ત્યારે આવવા તૈયાર છું.
જી, આભાર વિક્રમભાઈ અમારી સાથે જોડાઈને વાત કરવા માટે.